કેસુડાનું ઝાડને કેસર ભવાની, કેસુડાનું ઝાડને કેસર ભવાની, ચૌકાને ચહેરે.
અલ્યા, સીટ તો લીધી છે, પણ હવે આગેવાન નહીં જવું પડશે. એ સીને ડોહી બનાવશે ને ખાહો શાંતિ. આગેવાન અમે બેહી જવા દે, મને નીકળ જવા દે, જવા દે ફટાફટ. ઈ જઈને બેહી શાંતિ ખાહું.
એટલે આ નાથાલાલ ચો હેડ્યા?
અલ્યા, હવે જઉં છું, આગેવાન નહીં.
હું લેવા?
આ થોડુંક મારે કોમ છે એટલે જઉં છું.
એમ?
ઓહો,
આ હું લીધું હાથમાં?
આ તો તારા પણ હું કોમ આમાં ગમે તે લઈને જો.
પણ કયો તો કરે, શું કર્યો?
નેકળ નેકળ, તું નેકળ, જનાવર જેવો ચોથી આવી તો હોય. નેકળ જાવ.
જો નીકળો.
આ તો વળી એ કે આજ તો અમે આગેવાનના ઘેર અમે જાહુ કે સેવ બને ને ખાહુ ખાહુ ખાહુ
હા
ખાહુ ખાહુ.
હા, બરાબર બરાબર.
ઓ સમ આગેવાન, મજા મજા મજા, શાંતિ.
સાહેબ, તમે કોક આમ તહેવારો બગાડવા આમ નીકળી પડ્યા છો.
અલ્યા એ આગેવાન સાહેબ, વેલા વેલા હું બોલો યાર, હરખું બોલો થોડું તહેવાર દાડો ત્યાં.
બેહો. પણ તમે વહેલા વહેલા તૂટી પડ્યા આખોટા કરતા.
અલ્યા તૂટી પડે જો કે હું તો હું લઈને આવ્યો છું, એટલો ખુશ છું. જો આ આ સેવ લઈને આવ્યો, સેવ બને.
હું લઈને આવ્યા છો? આ તે સેવ સેમ લઈને આવ્યા છો?
અલ્યા મારે તો ખબર છે ડોહી નહીં નાઈ છે, તે મેં કીધું આગેવાન નહીં જાહો તે ડોહી બનાવશે ને અમે ખાહો બે શાંતિથી બેહીને આગેવાન ને બે.
ઓહો, તમે તો એકલી સેવ લઈને આવ્યા, અમારે બીજું બધું ના જાય યાર.
અલ્યા એ તો લ્યો એટલે તો આવ્યો છું હોય એ ઘેર નતું બધું એટલે તાણ પછી
એવું હતું? પણ આ તો મારે લોચા જ છે, મારે ઘેર ડોહી નહીં.
હું થયું વળી. અલ્યા તારી જે કર્યું કર્યું કાઠું. ડોહીને આ બધું કોણ કરે એને લીધું તો ઓય આયો તો આયા કે મારે ડોહી ઘેર નહીં, તે હવે હું થાય?
રાખડીઓ બોધવા જતા ના આવ્યો જ નહીં પાછો.
ઓહો, હું વાત છે, આ તો રોજન સટથી યાર હતું.
તાણ એ તો વાત છે યાર.
અલ્યા તારી જબરજસ્ત કાઠું કર્યું તું, તે હું કરશું કયો?
હવે શું કરીએ કેમ?
સેવ તો ખાવી જ પડશે યાર, તો
સેવ ખાવી હોય તો ઘર તો આવી રહ્યું, આપડે
તો પછી મારે બનાવવી પડશે. જબરજસ્ત કાઠું કર્યું.
ઘર પડ્યું તો આવી રહ્યું બધું. તમે તાર જઈને બનાવો શાંતિથી, ખાઈએ આપણે બે.
હા તો ભાઈ બનાવી તો પડશે, બનાવી તો પડશે જ, પણ થોડી તમે મદદ કરજો પાછી.
તાણ અરે કરશું વળી લ્યો, એમાં તો કોઈ.
હા હા હા, રોડ તર હું જઉં તને, તમે આવો પછી.
તાણ હારો એ તો આ રહ્યું ઘર તો, હેડો અંદર.
હા તમે બતાવવું પડશે મોજ છે બધું.
હવે હવે બધું અંદર તો તમે તાર તૈયારીઓ કરો, હું આવું.
હા
હવે રોધણ સત્તો સર આમાં તહેવાર આવી હાથેમ આઠેમ ને તો ડોશીએ રાખડી બાંધવા જશે, ખબર શાણા વળતા થાય. ફોન કરી તે ફોન તો ઉપાડતા નહીં અને વધારે બોલે પાછા એના ભાઈ મહી નાખી એવા છે. આપણે સાધુ બોલાય નહીં એવું કાઠું કરીને મેલ્યું છે ને. અને ઘરમાં તો ખાવા તો સર નહીં, ફૂંચી ખાવા મારે ઘરમાં તો કોઈ તને એવું કરવાનું એવી ભૂખ લાગે છે ને બરોબરની. હવે પછી શાળા આવશે ડોશી ભાઈ એ ફોન કરું છે ઉપાડતા નહીં અને ઉપાડી એ હોમત થઈ ગયો અને તરત એનો ભાઈ બોલે છે એવું થઈ ગયા છે ને. બે ભાઈ છે ને આમ ખતરનાક છે. મને તો પુલાને જેમ ઊંધા કઈ કઈ પછાડી દો વધારે બોલીએ ને તો કોઈ આવીને ઉપાડીને લઈને જાય એવા બહુ માથા પાડે બેઠી છે. કોઈ નહીં ઊંઘવા દેજો.
એ રોધણ સાથે આવે છે મમ્મી, શું બનાવવાનું? કોઈ નહીં, આપણે શોખ કોકના ઈ જતા રહેવું વળ કરવા. આગેવાનના ઈ કે કોક નાથા બાથા ઈ જતા રહેવું શાંતિથી. હાલ તો ઊંઘે, મારે ટાઈમ થાય એટલે ઓટો મારવો છે.
હું મારા મોમાન છોકરાને ઈ જાઉં છું ને આ તહેવાર છે એટલે તહેવાર બધા કરીને શાંતિ આઠમ હાથમ કરી ને આવશું. ને મારા ડોહી તો અમે રીસે બળેલી છે, કોઈ ખારું બનાવીને ખવડાવે તો ના. અને કીધું બે ભાઈ પૈસાવાળો છે મારો ભાઈ મોમાનો છોકરો, એટલે એ ખાઈ ને એ તહેવાર બધા મને આ લુગડો ને ઠેલી ભરીને લઈને આવ્યો છું. એ જ રહેવું છે, જવું જ નહીં ઘેર જ. હાશ, હવે મારા મોમાના છોકરાને ઘર આવ્યું, કોઈ દેખાતું નહીં, ઘર તો ખુલ્લું છે. હે અમે મોમા ફઈના પોરિયા રે કોડલિયું ખેલાડુ, અમુ મોમા ફઈના પોરિયા રે કોડલિયું ખેલાડુ. કેમ છો ભાઈ?
યા લે,
આ મોમા ફઈના બે ભેગા થઈ ગયા હે આજ તો.
વાહ વાહ, પેલું શું ગીત ગાય છે?
મોમા ફઈના પોરિયા રે કોડલિયું ખેલાડુ, અમુ મોમા ફઈના પોરિયા રે કોડલિયું ખેલાડુ,
ગાતું ગાતું યાર. કોંડલિયું ખેલાડુ, કોંડલિયું ખેલાડુ, અમે મમા ફૈલા પોરિયર કોંડલિયું ખેલાડુ.
કોડલિયું ખેલાડુ, ફઈના પોરિયા રે કોડલિયું ખેલાડુ.
મેળ આવી ગયો છે. અમે કોઈ હતું નહીં અને આવી ગયા, પૈસા લઈને આવી ગયા છે.
ભાઈ
દપ્પર મેળ આવી ગયો છે, ઠેલી ભરીને આવ્યા છે. આઠમ હાથમ નો સટ અમે આવી ગઈ.
ઠેલી મૂકવા દેજે ભાઈ.
આ બે દાડા બૂમ પડાવીએ. ભાઈ કેમ છો કયો?
બસ શાંતિ, તમાર મજા?
હા, મજા મજા. હું પાણી લાવ.
લાવો લાવો લાવો, પોણી પોણી લાગ્યો.
મેળ આવી ગયો છે.
આ ભૂખ લાગી છે જબ્બર, પોણી પાવજો પેલા
ના ના ના, પાણીમાં ઘઉં આવી ગયો. હા, ખાજો.
તો સારું ભરવું ના પડે. ભાભી થઈ ગયા?
હમ વાત કરું કસર.
ભાભી હા
લ્યો પોણી.
હા હા,
બીજું ક્યાં કેવું છે?
બસ શાંતિ છે. તમારે
અરે મોજ.
મોજ છે?
વાહ, એમ કરીને થોડું કહેવાય કે મરી ગયા પૂછે તમે આ તે મેળા આવી ગયો છે ને, એવું થોડું કહેવાય કે મોજ નહીં. કહેવું તો પડે ભાઈ. તો કેમ આ આ આઠમ કરવા આવ્યા? આઠમ?
આઠમ ને હાટમ ને બધું કરીને આવું કે હું રાધન સટશે આજ આ તહેવાર મૂકો.
વાહ,
આ લુગડો ભરીને લઈને આવ્યો છું ઠેલી,
હા,
લુગડાને ભરી લઈને મૂકો. બે ત્રણ દાડે રહ્યો કે ખાસા ટાઈમે આવ્યો
સારું સારું. હું એ એકલો પડતો હતો.
તો ભાભી થઈ ગયા
ભાભી જે પિયર
તો તો કાઠું જ છે ને.
શેમ કાઠું? હું નહીં યાર, આવો વાગજો.
ખાવાનું કોણ બનાવશે આપણે બેને?
આપણે બે ભેગા બનાવશું.
સારું હેડો.
એ કોઈ બનાવ્યો તો લાવો કે આજે સર છે, કોઈ સારું સારું આઈટમ બનાવી તો લાવો કે ખાઈએ, ભૂખ લાગી છે હવે તો.
હા, હારી હારી આઈટમો તો બનશી, પણ તમારા પૈસા બનશી. હા ખો, હવે હારી આઈટમ તો બનાવવી પડશે.
બનાવી નહીં?
ના બનાવી તો સર,
હા તો લેતા આવો ને જલ્દી, ભૂખ લાગી છે મને તો.
અરે જબરદસ્ત સર. લાવું
હેડ તો આવ્યો છું બસ, ભૂખ લાગી છે.
લાવું લાવું યાર, દોઢ લાખના ચશ્મા તૂટી ગયા.
સાધણી મળતો નહીં કોઈ.
હું લેતા હેડો.
એ તો રાખો તમે દોઢ લાખના.
હા
શીખબર હું આઈટમ લઈને આવે છે બનાવી. હારી તો બધું ઠીક છે, એમને તો અમારા ભાઈ પાછા એવા જ છે. ભાઈ લાજો.
એ આવ્યો. હું હકી હડો.
એ તો શું ખબર મને તો
ના ના, હું તોય મગજ તો વાપરો. હું આઈટમ હા.
ભજીયા ને ગોળ પેલા આપણે શું કહેવાય મોહનથાળ ને એવું તો ના પાડ્યું. હારી હારી આઈટમ શીરો ને ફીરો બનાવી નહીં.
એટલે યાર હું તમે હાવ હજી વિચારો. હું હા
પણ વિચારવું તમને કીધું મેં આટલી આટલી આઈટમ તો ન માન્યું તમે.
ના ના હજી વિચારો.
તો હારી આઈટમ હોય તો ખોલો ખોલો જલ્દી
આ તો ઘણો સમય થઈ ગયો તમને ખાધે.
ખોલો તો ખરા, તાને ખબર પડે.
એ ટીંગાલાલા
હાય હાય, આ તો બનાવીને હું કાયમે ઘેરે ખાવે તો ખાઈ લો, તો અહીં શું લેવા આવું તું?
તો તમે તો રોજ યાદ છોડ જા.
આ ઘઉંને ધોણીએ તો ઘેરે ખાઈ લો બનાવી.
અમે તો ચાર દાડા ત્યાં આઠ ઠપકારીએ છીએ. આ જ આઈટમ છે અમારા બદલે તો.
તો હું તો સારું બનાવ્યું હે એટલે તો આવ્યો છું મોમાન ઘેર. એટલે હું મારા ભાઈ સારું સારું બનાવ્યું એટલે એ રહેવું ડોશી અમે ઘેર તો ઝઘડા કર્યા છે એટલે તો અહીં આવ્યો છું.
તે નહીં ખાવી?
ધોણીયમ તો શું ખાઈએ?
સારું ખાવું હોય ને તો પછી લાવો પૈસા, સારું બનાવીએ.
હા, માર પણ પૈસા તો હોય તો તમારે પણ હોય શું લેવા આવું?
ત્યાં હું લેવા આવ્યા છીએ ભૂંડા.
પૈસા વગર તો શું તમને ખબર છે ફઈના છોકરાને ઘેર કેવું છે ને તમારે પેલે માર ડોહી જોઈ છે એને ઝઘડા કરી પૈસા વેર કોક હજાર પાંચસો લઈને આવું, પણ હેડ તો મૂક્યો છું, હેડ તો ઘેરથી આવ્યો છું, ઠેઠ કેટલું આઘું છે મારું ગામ.
હમ ઓવા ત્યાં નહીં ખાવું?
આ તો હવે ખાઓ કે ભૂખ લાગી છે થોડું તો.
હા બે જણા તો ખો મુઠ્ઠી ભરી લઈ એમ કરો. આ એ મારા જેવા જ છે. હવે કોક કરવું પડશે, હવે બીજા ઉપર ધાડ મારવી પડશે. હું ફરતો તેમ નહીં મારા હો એને લઈને જવું ગમો બે જણા કરશું.
હવે આ મૂકી દો ને પોણી લાવો, પોણી પીને પછી બે રહીએ.
હા એ ખાઈ લો હેડો, કરીએ હારી આઈટમની. અમે મોમાં ફઈના પૂરી યારે
હું મોમા ફઈના પોરિયા, મોમા ફઈના પોરિયા તો હું પકડાઈ છે
ખાવાનું તો એ જ હતું.
તો શું કરીએ હવે? હું તો એટલાથી તો એટલા દૂરથી આવ્યો છું. હું મારા ભાઈને એ સારું સારું બનાવશે, બે ભાઈ ખાહા, એટલે તો હું ઘર છોડીને આવ્યો છું તમારે પણ તહેવાર કરવા.
એમાં એવું છે ને ભાઈ, હાલ મારા મંદી આવી ગઈ છે, બહુ કાઠું આવી ગયું છે.
હા હા,
પણ વાંધો નહીં, તમારે સારું જ ખાવું છે કે હું તો એટલા બધા ખુશી થયો કે તમે પૈસા લઈને આવે તો બે જણા બે ભાઈ સારું સારું બનાવી અને ખાવું.
ખાવું તો હમ પણ તમને ખબર જ છે કે મારા ડોશીને બે ઝઘડો કરીને આવ્યા છીએ એટલે ન તો પૈસા લેતા હોત હું.
સાચી વાત તો મારા ભૂલે પડ્યા છે તમે તો. હું કહું છું
હમ
આપણે સારું સારું તો ખાવું જ છે, પણ હું કહું ને એમ કરજો, જો કોઈક એમ કે ખાવા બેસી જાઓ એ બેસી જ જવાનું.
હા હા, સારું.
મને તો આમ પેલું એ થાય થોડું, પણ તઈ મહેમાન છે કે હા તમને હવ કે.
મહેમાન છો પાછા તમે ઊભા ના થતા, તમે ના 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 કરતા, હું બે જાઉં ઊભા.
હા હા હું એ બેસી જાય, હું એ અમે ધોની ચાર દાડી ધોની ખાઉં.
હા હા, હું વાત કરો ચાર દાડોથી હેડો.
તાણ તાણ ડોહી નહીં એટલે હું ઘર બંધ કરી દઉં.
તો હું લઈ લો કે લુગડો જ લઈ લો ભાઈ?
લુગડો હોય મેં છે કે લઈ જવા છે, લઈ લો તો લઈ લો, બેહી બેહી રહેવું વળી બીજું એવું લાગશે.
લેવા જ દેવા કે બે દાડા ઈ જ રહ્યો.
હવ
આ તમારો મોબાઈલ?
મોબાઈલ આવ કમાલ આપી દઉં કે
હા, બંધ કરો તમે, હું ઊભો હોય. કેટલી વાર?
હેડો હજો હેડો હેડો ફટાફટ હેડો. હેડ ભાઈ, કોક વાળ કરવો પડશે, હેડજે ફટાફટ.
આયો આયો, હેડે હું.
આનું કીધું કોઈ ક્યાં ને તો પાછું છે ને ઊભું નહીં રહેવાનું, બેસી જ જવાનું ફરજ.
હા હા હા, એ તો હું તો બે જ જાઉં હવે.
અને મારે તો પાછું નાક એવું છે ને, જે બનાવીને આઈટમ તરત મેક લઈ ગયો હું.
હમ તો વાંધો નહીં, તમે ખાલી મને ઈશારો કરજો ભાઈ કે વચ્ચે ઊભા થતા ના.
હવ હું એમ કહું ને કે સારું તો પછી તારે બેસી જ જવાનું, બીજું ઊભું જ નહીં, હારી હારી વાતો કરો ને આમ તેમ એવું નહીં ક્યાં કે ડોસી ઘેર ઝઘડો છે એટલે સમજી જાય તરત.
હા સારું, ના નહીં કહું હું કોઈ વાત જ કરું ને.
હમ લે હેડ તાર લેડો ભાઈ.
હા હેડો, કોઈ નાસ્તો મળે છે કે હું?
અમે મોમાં ફૂના પુરિયા રે પોંડરી કે લાડુ.
આ આવો મહેમાન, રામ રામ.
રોમ રોમ.
ક્યાં ઉપડે આમ? તમારા ઘર તો આમ છે જવું બા જવું બા.
એટલે અહીંયા તને ખબર તો છે કે મારી પરિસ્થિતિ કેવી છે હાલ, અને ખરા ટોણે મહેમાન આવી ગયા છે.
હોવે, ખબર છે મને તો. હોવે,
કોકના ઘેર કોક હોય
એટલે આમ છે માં કઈ આમ કોઈ પ્લાન?
આપણા ઘરે હું જાઉં છું, કોકના તો સારું હક
તો એક જણાના જ વહેલા મેં થેલીમાં લઈને જતો જોયો છે. હું લઈને ગયો તો કોઈક બનાવવાનો છે સારો, આગેવાનના ઘેર ગયો છે.
એવું છે.
હોવે,
મેળ આવી ગયો, આગેવાન એક જ છે
મને તો પછી કાઢી મેલ્યો એને કે તું જાઓ એટલે કે હું આગેવાનના કોમ છે આમ કરીને નીકળ્યો.
એવું છે
સાણીએ ગયો તો
તો થઈ ગયો નહીં થઈ ગયો લેવડો તા
તૈયાર થઈ ગયો તૈયાર.
હેડો.
હેડો, હું આવું તાણ તમારે હાથે.
મેળ આવી ગયો. લે હેડકે તાન છે મારું શું લેતો જાય તું એ.
હેડો, મારે મેળ થઈ જાય કે તમારા હાથે હાથે મારે
હો ભાઈ સારું છે પાછું સમજા છે, યાદ રાખજો
હા સારું.
ભાઈ.
હા
આહા હા હા મેક આવે છે, આગેવાનનું ઘર નજીક આવી છે હો ભાઈ.
આવી ગયું.
ઓવા જેઠા, આહા મેક જ સારું,
હેડો તાણે. હે ને મેં કઈ શું બને છે તમને કોઈ ખબર પડી?
ઘડી ઘડી મેક આવે છે, કોઈક બને તો સારું લાગે છે.
શીરો બીરો નહીં બનાવ?
શીરો મોહનથાળ એવી મેક આવે છે, ગળ્યાની છે.
હોવે, અમે પાછા આપણે
હું કીધું શીરો હોય તો બખડી ભરી ખાઈ જાઓ.
સારું
અમે પાછા આપણે આગેવાન લેટવા ખરા કે
આગેવાન સી પાછા એવા પાછા ખાવાના થોડા પેલા એ છે.
હારું હારું બનાવ્યું આજ તો.
ઓવા કેવા થયા છે એકલા એકલા.
નાથે પોકી ગયો છે એ આજ.
તું તો ભાઈ ભાગ્યો રહેતો હોય તો સારું, આગેવાન નહીં રે.
પણ મને તો નહીં રાખતા હોય, કાઢી મેલી છે જનાવર જનાવર કરી.
એટલે હું ના રાખી, પણ તું સીધ વાદરા જેવું જનાવર જેવું ચોય ધપતું જ નહીં. જેમ નજીક આવી છે મેં.
હું હું હા હા સેવ છે જબરજસ્ત બની. હમણાં મૂન આગેવાન બે બેહીને બાર બેહીને હમણાં વાયરા ખાવો એટલે બુક્કા નીકળી જાય હમણાં હાલ. ઓહો
ના નાથાલાલ, કેટલી વાર છે?
હા હા, અરે પાંચ જ મિનિટ હમણાં હાલ બની જી.
અલ્યા મેગી ને હવે બનાવવાની
અલ્યા મેગી નહીં, સે બનાવ સે હમણાં હાલ બની, તમે ખાઓ તો ખરા ખબર પડે આમ એટલે.
એ તો હવે બને તાણ જોઈએ કેવી બનાવો.
હા હું આયો હડો લાઈ, હા લાઈ દઉં હમણાં હાલ.
લાવો હેડો ઝડપી.
હા
હવે શાંતિથી શો ખા. અલ્યા તારી બે તો લુખવાડ્યો હતી ને ત્રીજા તા જવબન હગો આવી છે. લોચા જ છે કે?
આગેવાન
આગેવાન
હા પધારે,
આ પધાર્યા.
પધારો પધારો. શું છે જેઠાલાલ?
જરો મહેમાન છે, મજા શાંતિ મજા છે?
હા મજા મજા, તમારી દયા બધા.
ઉપરવાળાને દઈએ અમારી
ના ના તમારી જ દયા યાર.
અમારી હું દયા આગેવાન યાર, હું મજાક બનાવો તમે, અમારી હું દયા.
અમે તો તહેવાર આવ્યા એટલે મળવા આવ્યા એટલે તમે તો એવું દોઢું બોલો છો.
શા આટલે તે
આ હગા આજ તમે ભેગા થવા લઈને આવ્યા,
કાઠું તો તમે કર્યું જ છે.
હું કાઠું કર્યું છે.
અલે આગેવાન, અલે આગેવાન બળી ગયો બળી ગયો લે.
કોઈ ના એ તો બીજી વાર. અલ્યા
હા હા
હા હા
અલ્યા પણ તમે હું કર્યું આ તો મગજની પથારી ફેરવી નાખી ભલા માણસ તમે તો.
અલ્યા ઝાકળ લઈને હવે અંદર તું એ
ઊભો તો ખરો.
હા
હું કહેતો હતો ને ગળી ગળી મેકાય છે, જો બે જણા છે.
હા, શેરની મેં ખાઈ હતી નહીં. હવે હારું હારું બોલજો પાછા, કાઢવાની આ તો તૈયારીઓ કરશી.
હા, હું નતો કહેતો ગળી ગળી જ મેકાય છે.
ઓ થયું ઓ થયું તમે
કોઈ ના,
આ તો ગીત ગાવાની વાત કરતા હતા.
વચ્ચે ગીત ગાવાના આવી છે આપણે.
બેહો તો ખરા, અને પોણી બોણી તો પવાય.
હાથે બેહો.
ભાઈ પોણી નહીં માટલામાં થઈ રહ્યું છે,
એ જુઓ
પોણે પોણે કોઈ નહીં મળતો તાણે કોઈ હોય.
એટલે એ આગેવાનનું ઘર છે, તારું ઘર નહીં. આગેવાન કોઈ સમજાવો કે યાર.
અલ્યા બસ બસ, પણ એ તો પોણી પોણી લા, લ્યા પોણી પાવ પડે, પોણીમાં ના જવાય વાત કરે છે તાણે.
અલ્યા તારી આયે
એટલે યાર તમે મને શું ઘરમાં પહેવા દીધો છે?
હા બેહો તમે જ બેહો, પણ
તમે બેહો તમે, હું તો ગામનો છું, આ તો મહેમાન છે એટલે જો આ બેસી જાય.
તું ઊભો થા કે લે લુખવાડે ગોમમાં રખડપટ્ટી કરે છે તું.
કોણ કરે છે રખડપટ?
આગેવાન તમે મને સરપંચ બનાવી દીધો હતો તો આવન તો હું ગોમ બહાર મેલી દઉં.
વાત સાચી છે.
આ પેલા વિચાર છે પાછો ચૂંટણી લડવાનો.
એવું જો તમે ના જતા રહો ગોમના બહાર પાસ, કારણ કે તમે મોજ આવો છો.
ઓહો ના યાર, લડીએ જ ખરા ચૂંટણી.
ભાઈ આ બાજુ આવો કે
પણ તમારે લડવાની ચો જરૂર? દરરોજ દાડો વગર લડો જ છો કે તમે તો બધા
ઓય આવતા રહો ઓય. તમે આ બાજુ જતા રહો ઉપર.
એ લડાઈએ છે ને આ ચૂંટણી.
લ્યો લ્યો પાણી લાવી લ્યો.
હા લાયો તો ખરો.
તો ઊનું પાણી પાવું છું, ઊનું લાવી છું. લ્યો લ્યો પાણી પીઓ તમે, ઠંડુ છે. પીઓ પીઓ તમે પાણી પીઓ.
એટલે આ મહેમાન ના હાલકા હા વગર મહેમાન ના પેલા પછી આગેવાન ના
મહેમાન ના કે પેલા બે જ છે.
હા ભૂલી ગયો.
હાલો.
અરે આના ભૂલી જ હોય છે પણ
અને નાથા થોડું માપમાં રહ્યો તો સારું લાગે પાછું.
બસ લે બસ બસ, દરરોજ લડાઈ લડાઈને થાકો છો, પણ આ તો આ હગો હટ
અમે માપમાં જ છીએ, માપમાં કોઈ નહીં, કોઈ માપ બહાર નીકળી ગયા.
હા, પોણી ગરમ ભરીને લઈને આવ્યો છે.
અલ્યા કોઈ ફ્રીજ લાઈટ નતું એટલી કર કોઈ.
તો બરોબર છે.
પીઓ તમે, નહીં પીવું?
આગેવાન ના લો.
લો પીઓ.
ના માર ના પીવું પીવું.
એ આગે મને પી લીધું પાણી,
આનો તો આગેવાન
અમે તો પી લીધો પાણી. ના ના, તમે એવા ટાઈમે આયા છો ને.
પણ તો મને હું ખબર આરાવ ટળી જોઈશી. અને એમાં છે કોક ઉબેટના ઘાટ લઈને આયા બે બે પાછા.
હેડો હવે ઈવન નસીબમાં હવે
આ બધું
કોણ તો હેડી જાય દર પેઢીએ. એનો બાય એવો ને એ એનો દાદો એવો.
બસ
બધા લોચા ઓને કર્યા ભિખારીને, પણ તું એકલો હાથમાં પડ, તારા બૈડા લાલ કરી નાખું છો.
ભાઈ
તું હાથમાં તો પડશે.
બસ લે બંધ થાકી યાર.
હું કઉ છું આગેવાન ખાવાનું કીન તો નાના પાડતો પાછો.
હા, હું તો બેસી જાઉં, ભૂખ લાગેલી જ છે.
હવ મારે એવું છે, પાણી પીવા દઈએ.
અમે લ્યો આ ઢોકણું પીએ તાન.
અરે ચુબા, તમે હોય આવજો.
હા હું જાઉં, બેહો તમે, હું આવું, બેહો તમે.
અલે હોય આવો કે
હા
આ પેલી સેવ બગડી જાય યાર.
શી
બે સેવ બનાવી રોધી બગડી જાય. પણ પેલી વાત સાંભળો, પેલો કહેતા ના ખાવાનું પાછું તમે કોઈ
હા અલ્યા તને ખબર પડે છે, હું ગોમનો આગેવાન છું ને હું પેલા હગો હસી બે જણા વત તો ગાઢી મેલો પેલા.
હું અરે પણ હું તો નહીં હાલો કોઈ, એકલો એકલો ખાઈ ગયું.
અલ્યા પણ મારે તો કહેવું પડે યાર, મારે તો ગોમે ગોમ ફરવાનું હોય.
તો પછી મહેમાન છે.
હા મારી વાત કાલ છે જાય બીજા ગોમાં કે એ જ્યાદા ખાવાનું એ ના પૂછ્યું અમે.
અલ્યા જબરજસ્ત જબરજસ્ત લોસા કરે આગેવાનના ઘેર આવીને જબરજસ્ત હલવાઈ ગયો છું હું તો બરોબર.
પણ વાત હોભાળ, એ તો નહીં બે હગો હારા છે પેલા.
હારા છે કે બે તો નહીં એક.
ઓહો એ મારા જેવા છે ગોમમાં મોન છે બહુ.
હા તો એક જ વખત કહેજો પાછું, એક જ વખત ખાલી કે ખાવા, હવે ખાવા એટલું માપનું જ કહેજો.
તાણે એક જ વખત કીધું તાર. હા એટલું જ કીએ, બે ખાવા ખાઈને જો એટલું કીએ ખાલી.
હા તો તમે તમે જો તમે તમે જઈને તરત કહી દેજો, બસ ખાલી ખાલી એટલું જ કહેજો હો.
એ હારો એ હા
હા જો.
મહેમાન જમવાનું તો તમારે તને બાકી હે ને,
હા, બાકી જ છે ને.
તો લે હડો હવે તને બે
હેડો લે હેડો હેડો હેડો.
ભાઈ હેડો.
લે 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 ભાઈ આઈ, લે ભાઈ આઈ ભાઈ.
આ છે માથું પધારે.
અરે ભાઈ નહીં આવે કોઈ, ઓ માથું દુખે છે.
લે પણ હુકરા તાર માથા કૂટી છે, જાકે થઈને દવા લઈ રે.
હા હા હું તમે માથાની દવા તમે થઈ જાય હેડ નાખો તો માથું તમારે સડી ગયું.
ભાઈ હેડો બે બેહી જાઓ.
લે હેડો.
હાજી લાવો કે.
નાથા
તમે હું હું ભલા માણસ પેલા તો
પણ હું કરું, હું તો ખાલી હજી એમ કીધું ખાવાનું બાકી જો ને એ તો ઊભા થઈને બસ હજી કઈ એમ નહીં કીધું હેડો હાથ ધો, એ એવું કઈ વિચાર્યું જ નહીં મને.
મમ્મી પણ હું તો હું પેલા ડાયરેક્ટ કઢાઈ બેસી જાય છે યાર, મારું થાય હવે. હું તો અડધા કલાકથી હું તો સાંજનો એ બળી ચૂલા પર બળી ગયો યાર.
તું તારું વિચારી મારું એવું થા હતા
આ તો ડાયરેક્ટ ડાયરેક્ટ કઢાઈ બેસી ગયા કઢાઈમાં.
તો હવે કરશું આપણો.
તમે હેડજો પછી બધી વાત હેડો. પેલા જો હાથ નહીં દોરાવા હેડ તમે.
ગોળીઓ આપું બધી.
અલ્યા મહેમાન, તમે તો જોરદાર કર્યું છે.
હા,
આ જોજો, આ થાળી જોજો, આ ડાયરેક્ટ કઢાઈ જોજો.
કેમ
પણ લ્યા તને તો ઓમનું જે આખી કઢાઈ બગાડી ખબર ના પડતી.
અલે આ નાથા થાળીઓ લેતા.
થાળી વાળી લાવ નાખા, થાળી લે તાજી
થાળીઓ લાવો કે
થાળી અલ્યા
જાજે, થાળી લે.
થાળી લે ને. એ હું આલુ,
અરે મહેમાન શીખું છે. હાલ નાખા, હાલજે તું ગાજે,
આ ભાઈ હું કાઢું હું કાઢું.
એ હું કાઢું,
એટલે પણ
તું ગાડી તારા
તમે સાઈડ હું કાઢું.
અલે યાર એક ચાલતી હા, એક થાળી ચાલે
નહીં આડું, તું ગાડ.
આ ઉભા રહો, લાવું છું ભલા માણસ.
લેતા હેડ. મહેમાન ના આલો, મહેમાન ના
કાઠું થયું છે.
મહેમાન લ્યો,
લાવો.
ઠપકારો તમે તાર, ઠપકારો ઠપકારો
આ રોધન સટ અમારે હમી આવી ગઈ નાખા બે વાર.
હાય
ઠપકારો ઠપકારો. એટલે થાળીઓ તમે
કઢાઈમાં ના લેવાય યાર.
ઓવર ઠપકારો તમે તાર મફતનું જ છે આપણો.
ઉસકાય કે ઉસકાય ભાઈ ફટાફટ.
પાછું આલજો થોડું, થોડું આલજો.
હમ એટલે આલુ શું પણ હા ખા કહું પેલો ડીસો લેવા ગયો છે નાચ્યો.
મહેમાન ધરાઈને ખાજો પાછા.
હારું હારું
આ લાઈ.
આ બધા તો કોથળી ભરી આલું તે ઘેરે લઈ જાઓ તમે તાર.
પણ એક કોમ એક કોમ કરો, તમે બે
હો
હા,
ભેગા બેહો,
હો,
હા
બે મહેમાન ને ભેગા બેહો. તમે તો હાગા છે કે તમારે તો?
ઓ આન તહી બે ભેગા બે હો.
હા, એ તો ભેગા જ બેહવું પડશે તો જ મેળ ખાય.
આગેવાન ને આલજો, આગેવાન ને આલજો.
હા, અને ઓબળ્યો
એ ઉપર ભાઈ નાચ્યો.
લ્યો આગેવાન લ્યો.
હાય
મન તો મોઢામાં ઉતરે નહીં હવે તો. હું કરું લે
અલ્યા હું કરવા જોજે ભૂખડો કઈ તમે આપણે રહી જાવ બે હું
મહેમાન, કોઈ નો વાંધો નહીં, પણ આ લુખવાડે છે બે.
પણ તમે કોઈ આપણે બે રહી જાવ લબડતા હોય.
એટલે હું લબડતા.
ઓય
લે આ
બે જણા મને નહીં આવે.
એટલે એ બસ લે,
તમે જપો કે
બસ
આગેવાન દઈ દો.
આગેવાન બે જ જાય છે. તમે આયા બેઠા અમે તો.
નહીં
પેલી કઢાઈમાં લાવો કે
એ અલ્યા તારે આ
ભૂખડ હાલ.
જોજો.
એટલે હડકાયા ત્યાં તો કહું છે,
અરે આ ખાતો
હા, લેવા દો કે કઢાઈ લાવી દો કે પેલો લઈને નાહી ગયો.
ડીશમાં પડ્યું એવું કે
તો લઈને આવજો. અરે ખા આ ખા આ તીતા દાડો. અલે આ પેલો
કડે બડે હું દોરા હું બહાર જાઉં છું. તો આ આ લ્યો ખાઈ ખો તમે.
નહીં રહ્યો હો, બહાર આવો.
હાર
અને પાછા જોજો લડાતા ના મારા આવશે.
કઢાઈ લઈને જો
દોડા દોડા.
યા તો જાય છે લ્યા.
લાવજે લાવજે
મને અલ્યા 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 જેટલા ખેંચાય અલ્યા ખેંચાય
આ રહેવા દેજો. હું તમ તાર ખેંચતા રહ્યો. હું બે ઓદરો વસે મલાણે કામ લઈ લે.
અલ્યા ખેંચાય કે લે અલ્યા જેઠિયા અલ્યા અલ્યા ખેંચાય તું વચ્ચે શું કરી?
હું ખેંચો ખેંચો, તમે ખેંચો તાણે ખાઈ જાઓ. મો ખેંચ ખેંચ ધોપા ખેંચજો બરોબર,
અલ્યા પેલો તોણી જાય. અલ્યા તોણી જાય તું શું કરી છે? અલ્યા
ખેંચવા દે.
મજા આવી ગઈ. હા
લે લે જેઠાલાલ, હું કરીશ યાર તું? હા હા કરીશ,
ખેદો ખેદો તમ તાર ખેદો, હું ફાઈ ગયો છું.
પણ હું ફાઈ ગયો છે.
લે મૂકો કે લે,
અલ્યા એ જો તો ખરા મોય, આ પૂરું કઈ નાખ્યું.
તમાર હગો ખાઈ ગયો.
આ બે ઓદર વચ્ચે મજાડું ફાઈ ગયું.
પણ પેલા મૂક્યું હોત તો થોડું ના ભાગે આવત આપણે.
ના લે, બે મજારી વચ્ચે ઓદરું ફાઈ ગયું.
ખાઈ ગયું, ખાઈ ગયા છો.
જો તો સેવો ઉભો છે પાછો યાર.
આ
લે તું તો હગો શીખી યાર, કોણ છી તાણ?
હું તું તમે બે ઝઘડાઓ કરતા રે, મેં ફાઈ ગયો, હું ખાઈ ગયો, ભૂખ લાગેલી હતી જબર.
માણસ છે કે કોઈ કૂતરું છે? લે કૂતરાને જેમ ખાધું છે. આ કૂતરા જેમ ખાઈ ગયો છે જો.
અલ્યા હવે આ દાઢી હોચ કે દાઢી યાર.
હા, મોઢું જોઈ મોઢું.
એ તો કરું પછી ધોવું શાંતિથી.
લ્યો લડાવમાં લડાવમાં બે બે રહ્યા કે.
તમે મૂક્યું હોત તો થોડું થોડું ના આવત ભાગે.
હા, હવે હાથ ધોઈ નાખો.
હા.
હા મારું ઉમરી હા.